નમસ્કાર વહાલા વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં? હું છું દિવ્યેશ ઘાડી અને સ્વાગત કરું છું આપ સર્વનું આપની પોતાની YouTube channel Ocean Coaching Classes માં અને લાવ્યો છું તમારી માટે એક નાનકડી એવી ભેટ. શું? વિકાસ પરીક્ષા અસાઇનમેન્ટ. ખરેખર નાનકડી એવી છે નહીં? જી હા, ધોરણ નવ માટે અતિશય ઉપયોગી એવું, વાર્ષિક પરીક્ષા માટે ઇમ્પોર્ટન્ટ એવું વિકાસ પરીક્ષા અસાઇનમેન્ટ, જેનું સંપૂર્ણ સોલ્યુશન તૈયાર છે આ બધા જ વિષયનું, જે તમને આપણી YouTube channel Ocean Coaching Classes પરથી મળી જશે. આજે આપણે ભણીશું અંગ્રેજી વિષય સેક્શન ડી, જેમાં તેરમો પ્રશ્ન કન્જક્શન. અંગ્રેજીની ભાષાનો પંડિત જે જોડવાનું કામ કરે છે, વાક્યને જોડશે આવા, તે વસ્તુ આજે આપણે અભ્યાસ કરવાની છે. તો ચાલો જોઈએ. પણ એની પહેલા આપણે વિદ્યાર્થી મિત્રો વાર્ષિક પરીક્ષા માટે અતિશય ઉપયોગી એવું વિકાસ પરીક્ષા અસાઇનમેન્ટ તમે ઘરે બેઠા મંગાવી શકો છો. જી હા, ઓનલાઈન ઓર્ડર કરી શકો છો. ઓનલાઈન ઓર્ડર કરવા માટેની લિંક નીચે વિડીયોમાં આપેલી છે અથવા આપણો mobile number seven zero four six two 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 five four પર તમે એની ટાઈમ કોન્ટેક્ટ કરી શકો છો. તો ચાલો કરીએ શરૂઆત પ્રશ્નની. પ્રશ્ન શું છે? Join the following sentences using the appropriate conjunctions. યોગ્ય સંયોજકોનો ઉપયોગ કરીને વાક્યને જોડો. વાક્યને જોડવા માટે અહીંયા આપણને આપેલા છે વાક્ય. Mohan came home, he had his dinner. Mohan ઘરે આવ્યો, એણે જમવાનું લીધું. એક જ કર્તા જ્યારે બે ક્રિયા કરે ત્યારે એ વાક્ય શેના વડે? તો કે એન્ડ વડે જોડાશે આ રીતે. Mohan came home and had his dinner. ને હા, જવાબ ફરજિયાત આખા વાક્યમાં લખવાના છે. ખાલી એન્ડ લખી નાખશો ખોટું પડશે. જવાબ સાચો હોવા છતાં ખોટું પડશે, કારણ કે તમને ચોખ્ખા શબ્દમાં કીધું છે કે યોગ્ય સંયોજકો વડે વાક્યને જોડવાનું છે. તો જોડ્યા પછી ફરીવાર લખવું તો પડે ને, ખાલી જોડવાનું નહીં. જોડ્યા પછી વાક્યને ફરીવાર લખવાનું. ઓકે, ખાલી એન્ડ લખશો તો માર્ક્સ મળવાનો નથી. બીજું છે I invited Sujal. મેં સુજલને બોલાવ્યો. He did not come for the party. તે પાર્ટીમાં ન આવ્યો. બોલાવ્યો ન આવ્યો, બોલાવ્યો ન આવ્યો, બટ આવશે, વિરોધાભાસ છે. બટ વાળું વાક્ય, બે વાક્ય વચ્ચે બટ મૂકી દેશું. પછી Grandfather is old. દાદાજી વૃદ્ધ છે. He can walk long distance. તે લાંબુ ચાલી શકે છે. દાદા વૃદ્ધ છે, તે લાંબુ ચાલી શકે છે, વિરોધી વાક્ય છે. વિરોધી વાક્ય જોડવા માટે વપરાશે યેટ, એટલે કે છતાં પણ. છતાં પણ જોડી દીધું. રેડી? આગળ છે ચોથું, Speak the truth. સાચું બોલો. Speak the truth, સાચું બોલો, તમને સજા થશે. તમને સજા થશે. સાચું બોલો, તમને સજા થશે, એટલે આ તો કેવું? સાચું બોલો નહીતર સજા થશે. ઓર એલ્સ શું આવશે? ઓર એલ્સ, બરોબર? સાચું બોલો નહીતર તમને સજા થશે, બરોબર છે. ચાલો આગળ વધીએ.
We trust him. અમને એના ઉપર ભરોસો છે. We trust him. અમને એના ઉપર ભરોસો છે. He is honest. તે પ્રામાણિક છે. અહીંયા કારણ પરિણામનો સંબંધ દર્શાવેલો છે, એટલે શું આવશે? તો આવશે because. અમને એના ઉપર ભરોસો છે કારણ કે તે પ્રામાણિક છે. Ram was tired. Ram થાકી ગયો હતો. બિચારો બહુ કામ કર્યું હોય ને. Ram was tired. Ram થાકી ગયો હતો. He wanted to sleep. એને સૂવું હતું. રામ થાકી ગયો તો એને સૂવું હતું. શું આવશે? સો. તેથી એને સૂવું હતું. Ram was tired, so he wanted to sleep. Manish will study, Manish will play tennis. બે માંથી એક જ કામ થાય, બે કામ થઈ શકે નહીં. બે માંથી એક જ કામ એટલે વૈકલ્પિક જવાબ છે. આઈધર ઓર વડે વાક્ય જોડાશે. Manish will either study or play tennis. આઠમું છે I will have tea, I will have coffee. હું ચા પીશ, હું કોફી પીશ, તો બે વસ્તુ ભેગી કરીને તો પી ન શકાય, બે માંથી એક જ વસ્તુ લેવી પડે. આમાં પણ શું આવશે? આઈધર ઓર લખીશું. I will have neither tea nor coffee. Okay, અહીંયા જે છે આઈધર ઓર જવાબ આવશે. Either or, either tea or coffee. Ready? ચાલો આગળ. આગળ વધતા પહેલા વિદ્યાર્થી મિત્રો, ધોરણ નવ ની વાર્ષિક પરીક્ષા માટે ખાસ અતિશય ઉપયોગી એવા મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્રો તમારા માટે તૈયાર છે. જી હા, પ્રશ્નપત્ર બધા જ વિષયના રેડી ટુ પ્રિન્ટ પ્રશ્નપત્ર વિથ સોલ્યુશનની પીડીએફ તૈયાર છે, જે માત્ર વીસ રૂપિયામાં પર સબ્જેક્ટ તમે મેળવી શકશો. અથવા જો શિક્ષક મિત્રો તમારે તમારી બ્રાન્ડિંગ નામે, તમારી સંસ્થાના નામે, તમારા કોચિંગ સેન્ટરના નામે એની બ્રાન્ડિંગ સાથેના પ્રશ્નપત્રો જોતા હોય તો પણ અવેલેબલ છે, જેની કિંમત પણ માત્ર વીસ રૂપિયા છે. આપણો mobile number seven zero four six two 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 five four પર તમે એની ટાઈમ કોન્ટેક્ટ કરી શકો છો. Ramu is a postman, Jatin is a postman. બંને પોસ્ટમેન છે. એન્ડ થી જોડી દો, Ramu and Jatin are postman. બરોબર, અહીંયા ઇઝ નું આર થઈ જશે, અ શબ્દ નીકળી જશે અને પોસ્ટમેનમાં પોસ્ટમેનનું બહુવચન થઈ જશે. The merchant was guilty. એ જે વેપારી છે એ દોષી હતો, એનો વાંક હતો. The king put him prison. રાજાએ એને જેલમાં નાખી દીધો. પ્રિઝન એટલે જેલ થાય. હવે દોષી હોય તો જેલમાં નાખી જ દેવાનો છે, પરિણામ છે. ધેરફોર થી વાક્ય જોડાશે. I was late. મારે મોડું થયું. The teacher did not get angry. શિક્ષકને ગુસ્સો ન આવ્યો. આવા શિક્ષક અમારે જોતા. મોડું થઈ ગયું, ગુસ્સો ન કર્યો, વિરોધાભાસ છે. આવશે ધો અને ધો વાળું વાક્ય આગળ આવે. Though I was late અલ્પવિરામ the teacher did not get angry. Come soon. જલ્દી આવો. You will not be allowed to enter the hall. તમને હોલમાં બેસવા દેવામાં નહીં આવે. જલ્દી આવો, બેસવા નહીં દે. જલ્દી આવો, બેસવા નહીં દે. નહીતર નામનો શબ્દ આવશે. નહીતર એટલે ઓર એલ્સ. રેડી? ચાલો.
આગળ છે Grandfather told me told me a story. દાદાએ મને બોલાવ્યો, મને વાર્તા કીધી. ક્રમિક ઘટનાઓ છે ને ક્રમિક ઘટના એન્ડ વડે જોડાય. Grandfather told me and told story. પછી Finish your lunch quickly. ઝડપથી નાસ્તો પૂરો કર. You will be late for school. School માટે મોડું થઈ જશે. નહીતર નામનો શબ્દ આવશે આવશે અધરવાઇઝ. પછી છે Suman will get up early. Suman વહેલી ઉઠે છે. She can study. તે ભણી શકે. સુમન વહેલી ઉઠશે કે જેથી તે ભણી શકે. કે જેથી એટલે સો that નામનો શબ્દ આવશે સંયોજક તરીકે. આગળ છે. આગળ વિદ્યાર્થી મિત્રો વધતા પહેલા ગુજરાતમાં સૌ પ્રથમવાર બોર્ડના વર્ષને ગોલ્ડન વર્ષ બનાવવાનો મોકો તમને મળી રહ્યો છે. જી હા, આખા ગુજરાતમાં એટલા સસ્તામાં તમને એજ્યુકેશન કોઈ નહીં આપી શકે એટલું તો ગેરંટી જ છે. માત્ર એકસો નવ્વાણું રૂપિયામાં. જી હા, માત્ર એકસો નવ્વાણું રૂપિયામાં તમે આપણો બ્રહ્માસ્ત્ર કોર્સમાં જોડાઈ શકો છો, જેમાં સંપૂર્ણ અંગ્રેજી, જી હા, દસમા ધોરણનું આખું અંગ્રેજી ટેક્સ્ટ બુક, એ સંપૂર્ણપણે બધા પાઠ, એનું ભાષાંતર, પછી શોર્ટ નોટ, બધી વસ્તુ, સાથે સાથે ગ્રામરના તમામ ટોપિક, રાઇટિંગ સેક્શન પણ ભણાવવામાં આવશે. તો વિદ્યાર્થી મિત્રો, માત્ર ને માત્ર એકસો નવ્વાણુંમાં તમે આ બધું જો મેળવી શકો છો. આપણો mobile number seven zero four six two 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 five four પર કોન્ટેક્ટ કરી શકો છો. ચલો, Sunil was angry. સુનિલને ગુસ્સો આવ્યો. He lost the match. Match હારી ગયો. કારણ દર્શાવેલું છે, because આવશે. You were studying, I did not switch on the T V. કે તમે ભણતા હતા, મેં ટીવી ચાલુ ન કરી. ભણતા હતા તેથી ટીવી ચાલુ ન કરી. ધેરફોર નામનો શબ્દ આવશે, પરિણામ દર્શાવેલું છે. I will visit Jaipur, I will visit Udaipur. બે માંથી એક જ જગ્યાની મુલાકાત લઈ શકાય એટલે આવશે શું? Either or. I will visit either Jaipur or Udaipur. ચાલો, બસ વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોમાં એટલું જ. આજે આપણે ભણ્યા ક્વેશ્ચન નંબર બાર. મળીશું આવતા વિડીયોમાં, જેમાં આપણે અસાઇનમેન્ટનો તેરમો પ્રશ્ન સોલ્વ કરીશું. વિદ્યાર્થી મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, તમારા મિત્રોમાં શેર કરો, ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઇબ કરો. જય હિન્દ, જય.